ભરૂચના કંથારિયા ગામે મદરેસામાં ચાલતા ગેરવહીવટ બાબતે વકફ બોર્ડને અરજી કરતા જીવલેણ હુમલો કરાયો હોવાના આક્ષેપ સાથે પિતા પુત્રે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. ભરૂચના કંથારિયા ગામે રહેતા સુહેલ પટેલ પિતા ગુલામ અહેમદ ઉમેજીને લઈ ગત તારીખ 16મી સપ્ટેમ્બરે બાઇક ઉપર ઘરે જતા હતા. થામ મનુબર રોડ ઉપર ડમ્પિંગ સાઇટ નજીક કારે તેમની સાથે અકસ્માત સર્જ્યો હતો, જેમાં તેઓને ગામની મદરેસામાં ચાલતા ગેરવહીવટ બાબતે ગુજરાત વકફ બોર્ડને અરજી કરી હતી, જેને અદાવત રાખી ટ્રસ્ટી સરફરાઝ મૌલવી ઇસ્માઇલ સોજરા અને અફવાન સિરાજ પટેલે જીવલેણ હુમલો કર્યો હોવાની રાવ વ્યક્ત કરી હતી. જોકે પોલીસે તેમની ફરિયાદ નહીં નોંધી અકસ્માતનો ગુનો દાખલ કર્યા હોવાના આક્ષેપ કર્યા હતા. પિતા પુત્ર બંને ઈજાગ્રસ્ત હાલતમાં વેલફેર હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હોય જીવલેણ હુમલાનો ગુનો નોંધી ન્યાયિક તપાસ માટે આજે ઈજાગ્રસ્ત પિતા પુત્રએ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું હતું.
અમો અરજદારે ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં રજૂઆત કરેલ કંથારિયા ગામની મસ્જિદ મદ્રસા બાબતની ગેરવહીવટની રજૂઆત કરેલ, જેની રીસ રાખી કંથારિયા ગામના ટ્રસ્ટીઓ દ્વારા ગત તારીખ 16/9/24ના રોજ મારી અને મારા પિતા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. જે ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ દ્વારા મારી જે શબ્દથી શબ્દ રજૂઆત હતી જે ધ્યાને ન લેતા એક્સિડન્ટની ફરિયાદ લઈ આરોપીઓને છાવરવાનો પ્રયાસ કરેલ છે. આજે ઘટનાને 15 દિવસ થયા છતાં આરોપીઓ આજે ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને ધમકીઓ આપી રહ્યા છે. અમે 15 દિવસથી હોસ્પિટલમાં છે છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આજ રોજ હોસ્પિટલથી વ્હીલચેર મારફતે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબને હું પોતે રજૂઆત કરવા આવ્યો છું.